ડોબાની મારે બધી ચાકરી કરવી પડે, ભેંસની બધી ચાકરી હું કરું છું. લે હા, સેવા તારી હું જ કરું છું, નહીં મારા મોટો ભાઈ તમે સેવા કરવા આવતા. ઓવે આ ડુબરી પડી ગઈ, ડુબરી બચારી. રોજ ચાકરી કરું, રોજ બે ટાઈમ નવરાવું છું, બે ટાઈમ ઘાસ નાખવાની. પેલા તો મહિનો ના થાય, અઠવાડિયું ના થાય, ગોમે જતા રહે છે બસ. એ તો ઇસ્ત્રી બંધ કપડાં પહેરી પહેરી બસ આ ગોમ ને પેલું ગોમ કરવું છે એમને તો. દૂધ એ જ ખાય છે, ચાકરી હું કરું છું. આ તો આવે ને એટલે કહી જ દેવું છે કે ના હોય તો કહો તો ભેંસનો વરાળ કરો, કહો તો ના હોય તો ભેંસ વેચી મારો. નહીં રાખવી હોય ભેંસ, ચાકરી બધી હું કરું, મારે એકલાને ચાકરી કરવાની છે. દૂધ તમારા છોકરાને તમે ખાઓ છો, અમે તો દૂધે હજી સુધી ભાર્યું નહીં. તાણે ગોમતે કર કર કરવા છે, ફલાણા ઘેર જવું છે ને પેલા ઘેર જવું છે ને હમણાં આવી જાય એટલે ખાટલામાં બેસી જશે. આવી કહે છે ભાઈ લાવજે દૂધ, હેડજે ચા બનાવજે. આવા દે આ વખતે તો હવે તો કહી જ દેવું છે.
ઓહો, ચાનો ટાઈમ થઈ ગયો હે ના, મન તો ચા પીધા તો ચાલતુંય નહીં. અરે દર્શન, એ દર્શન, અરે ચા બા બનાવી જ નહીં?
એ હા, આ દૂધ હોય તો બનાવું ચા.
દૂધ નહીં?
ના, રોજ કાળા બનાવીને તો પીધા.
હા લે, એ વાત સાચી છે. આ ભેંસ નહીં વળી આપણે તો કાળી રોજ બનાવી પડે.
હવે શું કરીએ કે દૂધ વગર?
હવે ભેંસ લાવવી પડશે આપણે. જો કાળી ચા મન ભાવતી નહીં.
તો ચોલ બહારમાં હોય તો લાવો ને.
એટલે હવે કોઈક જાણકાર માણસ હોય એને આપણે પૂછે એમ કે ભાઈ ભેંસ જોતી હોય તો એ બતાવે ને એમ કે આ હોય ને તો છે ભેંસ ને હારી છે ને.
એ સાચીમાં પૈસા ચોઈ લાવે એટલા બધા ભેંસના તો
એવા એવા પૈસા પડે એમ તો હોય.
પડ્યા ના હોય.
તાણે આ રોજ કાળી કાળી ચા પી પી કરે ને, કાળી ચા મને હપુજી ભાવતી નહીં એમ.
સાચી વાત, દૂધ વગર મજા જ ના આવે ને.
તાણે દૂધ તો જોવે જ.
જોવે જ ને.
આ એક હતી હજી વિવાણી નહીં, પાડી છે તો.
કોઈના ભાડમાં હોય ને તમારે કહેવાની, તારે કહેવાનું.
કોકને પૂછવું હવે બે હોય તો કે બે કે હારી હોય તો પછી મને ના લાય ને યાર, મને કાળી ચા ભાવતી નહીં.
એ હારું,
જો કે મારા ભાઈને નહીં ભાવતી કે મને નહીં ભાવતી.
એ વાત સાચી તારી.
અને જો હોજે માં તો વાટકો પીને દૂધે જોવે પીવા. આ ઠેલીઓનું પી પીને તો આમ ઠેલીઓનું ગમતું નહીં પીવું.
પાવડર આવે નકરો.
તાણે ભાવતું જ નહીં દૂધ આપું છું. ચા જેવી બને આમ પોણી જેવી.
હા તો હું જો રમવા હો.
રમા જાય.
ઓવે.
હારું તો આમ જો વગાડતો ના ભાવો.
એ હા.
સારું, કોકને પેનું તો પૂછવું જ પડશે કે ભાઈ બે જોવે છે, ગમે તે કરો, ગમે તે બે લાવો, પૈસા હું લાખ રૂપિયા કાઢું કોકે છે ગમે તેવા થતા, પણ બે જોવે. આ કાળી ચા પી પીને તો આમ જોવાથી પેલા થઈ ગયા.
પોસ દાડા થઈ ગયા, પોસ દાડા. હવે ઘેર વળે એવું. હવે મારા ભાઈ લાલાએ કોઈ પેશન ચાર પૂરો કર્યો હોય તો સારી વાત છે ને કે પેશો બાપરે પૂછી મરી જઈ છે. હું બહાર ગયો તો પણ મારું ધ્યાન તો પેશોમાં ને પેશોમાં હતું, હોય ના હોય.
મનુભાઈ,
હા, કોણ આવ્યું?
ઓહો રામભાઈ,
બગલામાં પોક જેવા લુગડો કરીને આ ઘડીમાં આ ગોમનો ઘડીમાં પેલું ગોમ ફરતો જ ફરો એમ ને.
હા તો ભાઈ જો જ્યાં જેવું એ જવું જ પડે, વાત કરો હતી.
પણ જ્યાં જેવું છે પણ પેલી ભ્યા એક રાશિ છે એ પેલા લાલાવાદી શું કામ બધું મેલીને જોતા ને તમે. બાપડો વહેલો રાડ પાડતો હતો કે આ જોઈએ કે આ મનુ ભાઈ અઠવાડિયું થતું નહીં, ગોમેત્ર નાઈ જઈશ.
આ ભાઈ એનો અડધો ભાગ છે, અડધો ભાગ એનો છે ને અડધો ભાગ મારો છે પ્યામાં, એટલે એ તો એને ચાર પૂરો તો કરો જ પડે ને ભાઈ, એનો ભાગ હોય એટલે.
અને તમારે
હું એ ભાઈ એ બહાર ગમતા એટલે હું જ એને ચાર પૂરો કરું.
બાપડો એમ તો જવાનો નંબર જ નહીં આવતો.
હા ભાઈ એને ખાસ ઓળખાણો નહીં એટલે એનો નંબર નહીં લાગતો. મારો ઓળખાણો ભાઈ જાજી છે એટલે મારે જાજુ જવાનું થાય છે. જો
તો પછી એવું હોય તો આપણે એ ભેંસનો વળ કરી દેવો પડે, એમ એકલાવાદી ના રખાય.
વેચવી છે વેચવી છે, કોઈ બી ઘરાક આવે ને તો મને કહેજો.
વેચવી છે તો બાપડે એ સરપૂળો કરીને તાજી માજી એને કરી છે. આવા મહિનામાં તો 10 દાડા તો તું બહાર હોય છે.
એટલે ભાઈ જવું પડે, વાત કરો હતી.
હારું જો હવે તો આમ ભેંસ હું લમણો કરો ને બે દાડા નવરાજ ઘાટો લગાડ
સારું સારું.
અને લાડવા બાડવા થોડું માપ રાખો, ગરમીનું ઘણી જ્ઞાન ના હારી.
લાડવા લાડવા તો મને જબ્બર ભાવ, લાડવા જો હોય ને એ તો હું પહેલા જઉં હોવ.
મને ખબર હતી, મારે કોને વાત હતી
હા એમ ચોક્કસ જોઈશે શું ખાવાનું?
છે નહીં, કંકુતરી હતી કે ફલાણા ગામમાં પધરામણી છે કે 3 દાડા લાડવા ઉડાડવાના છે.
હા તાન પછી હા હા
એમ મને ખબર પડી છે કે મન્યો 3 દાડા એ જ પડે પાથરો છે.
ઈચ્છીને શેડ્યો આવું, ઈચ્છીને શેડ્યો આવું, હાલ ઈકણી ઈચ્છીને.
મને બધી ખબર હોય ને.
હા મજા આવી ગઈ હો બાકી. હા
પેલો રહોડે વાળો બધું બધું ઉપાડીને ઘરમાં નહીં ખાલી દીધું હોય ને એની ઘણા તું એરિયો હોય છે.
હા લાડવા તો કેવા બનાવ્યા રોમાજી. હા હા
અને તારી ટેવ તો પાછી મને જોણું હું તારી ટેવ પાછી પણ ખાવાની પંગત ચાલુ થાય એની ઘડી પહેલી થાળી તારી હોય
હા એ તો હોય જ,
અને પંગત પૂરી થવાની થાય તો હાવની છેલ્લી થાળી તારી હોય.
તારો હોય બે વાર બે વાર બે વાર.
હે પછી વસમું તો બેઠો બેઠો જોઈ જાય કે ચમ ચમ છે, મને ખબર તારી.
હા લો હવે હું જોઉં પેલી ભેંસનું કોઈક વાર કરાવડાવું, પણ ભેંસ જે પૈસા હોય એના પાછા થોડા કોક
એ કોઈ કરો આમ પેલાને એકલા ના મથાડજો ઓય.
તમે રોજ જોવા જો પાછા એ કરીએ, તમને ખબર પછી ના પડી કે એકલો એકલો મસ્ત છે. અમે નહીં બતાવે વાત કરી હતી એમને આવો જૂના લુગડા થઈ ગયા તો ચીન બોતીએ.
હા હા, બચારી ભેંસને જોઉં છું, મને જીવ બરે છે બોલો. ના એકલો ચાકરી કરું છું એટલે ડુબળી પડતી જાય છે, કારણ કે મને ટાઈમ ઓછો મળે છે અને ઘાસ પૂરો કરવાનો. અને મારો ભાઈ એક તો વફડતો નહીં, એ ભાઈ 3 દાડાથી ગયો છે તો હજી વર્યો નહીં ઘેર. આ વખતે તો આવે ને તો કહી જ દેવું કે ભાઈ તું ભેંસ વેચી માને, એટલે એની બીજી જે જગ્યાએ જાય એ જગ્યાએ ચાકરી તો સારી થાય. ગમે તે એક ધની હોય ને એવાને ભેંસ ફટકારવી છે બસ, એની ચાકરી તો બચાવીને સુખ શાંતિ થાય. તું ચિંતા ના કર, હવે તને છે ને વેચી જ મરાવું છું, તું ટેન્શન છોડી દે હવે. હવે એક જ ઘરનો એક જ માલિક હોય ને એવી જગ્યાએ તને વાળવી છે.
હવે એકલો એકલો કની આગળ બે વાતો કરી રહ્યો, ભે જોડે વાતો કરી રહ્યો શું?
તો મારું બીજું છે કોણ તારે? એક જ મારે ભેંસ જ છે ને તારે, બીજું મારે કોઈ છે આગળ પાછળ?
હા હા, આ ભેંસો જો, ભેંસો જો, ભેંના બાપરીને પૂછે રાખી લાગે હચમ આટલી બધી દુબળી પાડી દીધી હે. અમુક કોઈ દા બાર ફરવા ગયો બધું ભેંને તે હાવ દુબળી પાડી દીધી.
તમારે ભાઈ બધી વાતો કરવી છે મોટી મોટી, તમારે ગોમત્રા કરતા ફરવું પડે છે. એક ટાઈમ ખાલી ઘાસ પૂરો તો કરો એટલે ખબર પડે. તમારે ફલાણા ગોમડે ઓલા ગોમ કરવું છે. આ એમ થાય છે કે લાવા આ અભ્યાસ ચિંતા કરી ભેંસ દુબળી પડી ગઈ, એમ થાય છે કે લાવો આપણે ઘાસ પૂરો નાખીએ, ભેંસને ચાકરી કરીએ, એવી ખબર પડે છે?
એ તો હું નતો ને એટલે દુબળી પડી, હું હોય ને તો દુબળી ના પર હોવા. અને પોચ તારા પધરામણી હતી, પધરામ તો જવું પડે લે આવી ગયા તો પધરામ તો હું પેલા તો હું ખાલી નોમો ભરું જોવું હોય.
હા તે તમે ભદ્રમણી ચમ જાઓ છો બધી ખબર, તમારું શરીર તાજું માજું કરવા જાઓ છો, ભદ્રમણીના ભદ્રાના હે ભરભરા લાડવા ખાવા જાઓ છો. હવે જીવારા જીવારા આ વાયને થોડી ચાકરી કરો, વાયને થોડું ખવડાવો તો આ તમારા જેવા તાજા માજા કરો. મારા એકલા ઉપર બધું ના છોડવાનું હોય, નકર ભાઈ ભેંસ વેચી મારો કાં તો વરાળ કરી દો.
હવે પોચ તારા બાર ગામ જેમ તું શું દુબળો પડી ગયો, દુબળો પડી ગયો હતો, ભેંસને દુબળી પાડી હતી તો તું કોઈ દુબળો નહીં પડે ને એવો ને એવો લઠ્ઠા જેવો છી.
તાણે તમારે ઠીક છે, તમારે હગાવાળું ગૌમાતા તમારે કરવા તો અમારી ઈચ્છા ના થતી હોય, અમારું મન ના થતું હોય બહાર રખડવાનું, બહાર ગૌમાતા કરવા. અમારે ઘેર હગાવાળા બધા છે, અમારે ઘેર જવું પડે.
હવે તો તાર હગા વાળા તો તું નિહાળતો જ નહીં એટલે તને કોઈ કહેતું નહીં. બધે હું ગમે તે હોય તો હું જા જા કરું એટલે બધા મને જ ત્યાં ફોન કરી કરી.
એ તો ખબર છે કે મનુજી નવરા ધૂપ છે એટલે એને બોલાવી દો એટલે હેડે આવશે. લાલભાઈ તો કે બિચારા મજૂરી કરે એટલે લાલભાઈ ના બોલાવે કોઈ.
હવે કોમ કરજે, આ વખત કોઈ ઘરાક આવે ને તો ભેંસને વેચી મારે એટલે આ બધી ભોજઘર જ જાય.
બસ વેચી મારો તમે, તાર મારે નહીં સેવા કરી, મારે નહીં ચાકરી કરવી, હું એકલો ચાકરી કરું દૂધ તમે ખાવ એવું થોડી ચાલે. તાણે
ઓહો, જો ને આ તો આખી ભેંસનું દૂધ જોવાનું હું એકલો પી જતો ને એવી વાત કરે. હા તો મારો છે જો કી જોવો.
તો તમારા છોકરા દૂધ પીવે ને તમારા બાયડી દૂધ પીવે ને તમે દૂધ પીવો ને અમે હુક્કાતા છીએ, અમે લોટો દૂધે પાડ્યા નહીં હજી સુધી. બધું દૂધ તો તમે પી જાઓ છો, બધે એટલું બધું ડેરીમાં ભરાઈ દો, પગારે તમે ડેરીનો ખાઈ જાઓ છો એટલે તો તાજા માજા છો.
અરે તારા મોઢે તો તારા વાસે હા, તું તારા હાથે લઈને પી લે કે તને કોણ ના પાડા દૂધ પીવાની? તું એ પીતો હોય તો
પણ મોટા ભાઈ પીતા હોતા મારે ના પીવાય ને તમે એમ થયું કે લે લાલભાઈ ગ્લાસ ભરીને દૂધ પી.
એમાં હાલવા ના હોય એટલે હાથે લઈ લે, તું તો જ પાકો છી તે તને હાલવાનું હોય વાત કરી હતી.
તમે તો મને પારકા બરાબર જ રાખ્યો છે, પોતાના ગણ્યા હોત ને તો એકલા ચાકરી મન ના કરવા આલી હોત, તમે જોડે રહીને બે ઘાસ પૂરો નાખ્યો હોત, બે ડોકા ઘાસે નાખી હોત, ના ગોમતા કરતા કરતા ફરોત.
અંભરાઈ દીધું, અંભરાઈ દીધું, મોઢા ઉપર અંભરાઈ દીધું. આ મોટા ભાઈને એક આટલી શરમ ના રાખી હોય ને કયો કે આ મોટો પૈસા એને આવું ના કહેવાય.
હા ત્યાં અમે તો હવે મજૂરી કરી કરી ભેંસની ચાકરી કરી કરી, હવે આપણામાં તાકાત નહીં, આપણામાં હિંમત નહીં હવે ભેંસની ચાકરી કરવા. વેચી મારો તમે ત્યાં કહો તો ભાઈ વરાળ કરો, કહો તો મને એકલા ના હાલ દો, કહો તો ભાઈ તમે એકલા લઈ લો.
ખાના થાચો, ખાના થાચો, આખી ભેંસ તો તને ખોપી, દૂધ પીતું હતું દૂધ.
ભેંસ હોપી છે પણ દૂધ તો નહીં હોપી ને મન.
હા હા હા, અરે તાર કોણ એટલે બધી
કેમ છો ભાઈ?
આવો હગા, આવો મહેમાન, મહેમાન આયા.
કોણ આવી? આવો મહેમાન, કેમ છો?
હા, આ ભેંસ તમારે વેચવાની હતી?
બોલો.
ગળા ગાયો ગળા ગાયો, બમકાઈ મેલ બમકાઈ મેલ, કિંમત નક્કી કરી દે. તને હામાં હારી સમજે પડતી છે. તું આખો તો પહેલી ચાકરી કરતો હોય ને એટલે કિંમત કે કિંમત ક્યાં સરખી.
વેચવાની જ છે આની ભેંસ અમારે, તે આપણે આલવી છે.
તે આપણે લેવી છે.
તમારે લેવી છે તો આપણે આલવી જ દેવી છે.
હા તો આપણે લઈ લઈએ, બોલો.
50,000માં આલવાની છે, બોલો.
50,000 થોડા થોડા ઓછા રાખો તો વળી લઈ લઈએ હવે.
હા, 50 એક રૂપિયા ઓછો નહીં. આમાંથી 49 નહીં. તમારે લેવી હોય તો ઉભા રહો, નકર પછી તમે રવાના થઈ જાઓ. હવે કંટાળ્યો છું હું એ.
બે એક નંબર છે, જુઓ તમે દૂધમાં તમારે જોવું નહીં પડે. એ એક ટંકનું 7થી 8 લીટર દૂધ ઘાટે છે ને 12 12 તો એટલે ફેટ આવે છે, વાત કરો હતી.
એટલે
અને વર્ષે ને વર્ષે વિયાર પાડી જ નાખે, પાડો જ કરી નાખતી જ નહીં. હા હા, લઈ લો લઈ લો.
ભેંસ તમારી છે કે આ ભાઈની છે ને?
અમે બે ભાઈએ છીએ, અમાર બેને ભેગી છે ભાઈ.
એટલે કિંમત તમે કરો કે એ કરે?
એક રગમું કર, બધું હરખું જ છે ભાઈ, એમ બે ભાઈએ જ છીએ હો.
ભાઈ સમજીને વ્યાજબી કરાવો કે યાર.
તે મને 50,000 રૂપિયા કીધા, પણ આ તો કે વ્યાજબી કરાવો એમ કહી રહ્યો. શું કરશે હવે કે હેડ.
પણ મારો જીવ બરે ભેંસ ઉપર. મેં ચાકરી કરી કરી મેં સાચવી છે ને, હવે મને વેચી મારી તો મને દુઃખ થાય છે.
હા
તો પણ શું કરવું, ચાકરી આપણે થાય એવી નહીં, એટલે આપણે વેચી જ મારવી છે.
અલ્યા દુઃખ તો મને ઘણું થાય. તું મને સંભળાય સંભળાય કરી કે તમે ભાઈ બાર ગમ દાદા કરો હો અને ચાકરી એકલી હું કરે, મારે વેચવાનો તો જીવ નહીં ચાલતો, પછી શું કરું કે વેચવી પડશે ભાઈ. બે ઉપર તો મને ઘણી દયા આવે છે. હું
ના હોય તો હે
કેટલા માલ છે?
પોચ ઓછા લઈને હાલ દો ને 45માં.
4500 તો કરી નાખશો
હે, 45 સોદો કરજો જાય.
ભાઈ.
સમજાય તમારા ભાઈને કોઈ સમજાય?
મારા ભાઈનું એરિયું અને તમારું એરિયું બરોબર છે. રૂપિયા આલી દેજો 45,000. હે
હજી થોડા વધારે છે યાર.
અરે ભાઈ નહીં બધા
40 રાખો ને, 40.
બે પરમણ 45 બરોબર છે ભાઈ.
એટલે 40 40 છે ને થોડું રૂબરૂ છે ને પાછું, એટલે
આ તો શું તમને વેપારી ભારે થોડા સારા ઘરના ભારો એટલે ભેંસ થોડી સુખમાં જા એ સમજીને તમને અમે 5,000 ઓછા લીધા. જો આલી 45માં હો લઈ જાઓ, લાવો હેડો 45 રૂપિયા, 45,000 રૂપિયા ઢીલા કરી નાખો હેડો તાઈ.
ભેંસ રાખી તાને હેડો 45 તો 45 બસ.
હા
બોનું આલી દઉં તમને
ના બોનું તો ધાર પૂરેપૂરા પૈસા લઈને આવ્યું એટલે વાંધો નહીં. બોનું લેવું છે ભાઈ તમે?
બોનું
બોનું નહીં લેવું, આપણે Direct પૈસા જ લેવાના, પૈસા ગણવા વાળી વાત.
Direct રૂપિયા દેજો 45,000 રૂપિયા જો હેડો.
તો હોજને દોરી જાઉં અને પૈસા તમારે આલી જવું, બરાબર? ગાડી લઈને આવું.
સારું, કેટલા વાગે આવશો?
હે હોજે 6-7 વાગે આવું, હાજર હશે ને?
100 વાગે આવજો, 7 વાગે આવશો પછી કોઈ ઠકાણું નહીં હો ભાઈ.
એવું છે.
હા પછી તમારે જબરની કિંમત નહીં રહે કે અમારા જબરની કિંમત નહીં રહે.
હોજે આ
કોઈ બીજો કોઈ ગ્રાહક આવશે તો અમે તો વેચી મારશે. હા
અમે તો વેચવા બેઠા એટલે વેચી જ મારવાની છે, ગમે તે જે પહેલું એ વહેલું.
તમે તો હોજે હું ગાડી લઈને આવી જઈશ, બરાબર?
સારું, તમે જાઓ જલ્દી તો ખટકે આવો.
45 ને 50 છે તો અમે તો બટકાઈ મેલશે જો.
સારું હેડો આવજો.
થયો રાજ ઈ થયો રાજ ઈ થઈ ઢાટક તારા દલાળામાં થઈ ઢાટક. હવે
હવે તો ટાટક જ છે. હવે હું એ તને ગોમત્રા કરતો ફરું કે ના ફરું, પછી ભેંસ જાય એટલે.
ફર ફર નખો દિયા ફર તું તાને હવે આખો દાડો ફર ફર કરજે. બાપરી મારી ગરીબ ગાય જેવી પહેને વેચેવા કાઢી. અરે અરે.
અને થોડું છે ને માપે બોલજો ઓવે, નકર એક ને એક પટકી આલ દે.
25 ના, 25 ના લે, 25 ના બે ઓછો તો મને 25 પચે ગયે.
તાણે હવે નહીં પટજવા, હું મોટા ભાઈ છું એટલે અમે તમારી મોન રાખીએ એટલે
એટલે આવડું હતું, આવડું ચડી બગાડતું હતું અને મેં મોટું કર્યું.
તાણે કોઈ નહીં નવાઈ કરી વાત કરો છો તો તમને બધું નહીં આલ દીધું અમે, કશું માગ્યું નહીં અત્યાર સુધી, કોઈ પગાર કે કશું નહીં માગ્યું.
એટલે શું હતું તે મને આલ્યું? કશું હતું જ નહીં આપણા બાપ દાદાનું. શું હતું તે મને આલ્યું છે? મારો બેટો જોગી જો મને ભરાઈ રહ્યો. શું હતું લે આપણી જોડે તે મને આલ્યું? આ જે સર આ એક સા પ્યા એકલી.
જેમાં ભેંસ છે, 5 વીઘા જમીન છે, આ બે ઓયડીઓ છે, નહીં બધું
હા હા હા, હવે આ ચેવડી ઓડીયો ખોબા જેવડી તો ઓડીયો તારી, ખોબા જેવડી ઓડીયો હતા આપણે બે ભાઈ વચ્ચે શું સમય.
જેમ. હા તો તમારે ના લેવી મને હાલ દો, ખોબા જેવી ઓયડીઓ મને નોમે લખી દો.
આ તો કે મોટા મોટા બંગલા સી વાત કરી હતી.
હા તે લખી દો કે મારે નોમે ચમ લખતા નહીં, છૂટતી નહીં. હા આવો રોમાજી આયા,
કોને આવ્યું?
આ બે ભાઈ છે અને બે ભાઈ અને એક ભેંસ છે, બરાબર છે.
ઓવે આવી.
આ ભેંસ બદલે થઈને આરે એ જાન જોવા તમે હું નીકળું એટલે બખાડો જ કરતા હોય. એટલે તમારે જો દોઈ પીવા લેવી હોય તો આ તમારા માટે ગરીબમાં ગરીબ ભેંસ મસ્ત છે.
ઓવે એટલે બે હું જોયેલું.
એટલે એ કઈના વાતના એ ભેંસ બદલે થઈને લડ લડ કરે. તમે ભેંસ જોઈ લેજો
હા હું જોયેલું
આવો રોમાજી.
હોય
શું વાતો કરતા હતા આગા છેટા જઈ જઈને?
એ તો આપણે ઓળખીતા છે અને એને બાપડાને દૂધ વગરનો સાફ આવતો નહીં.
આવો રોમાજી. હા હા
તો કે ચોય ફોરી ફોરી ભેંસ હોય ને તો કે મારે રાખવી.
હા તે આપણે આલી જ દેવાની સારી ભેંસ.
એટલે મેં કીધું પૈસામાં ચમ ચમ છે
હગા જોઈ ભેંસ ગમી?
પે તો હારી ના હે, હારી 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 મસ્ત પે.
પણ ભાઈ રોમાજી તમે આયા ભલા આયા, ભેહ લેવા આયા ભલા આયા, પણ ભેહની કિંમત થઈ ગઈ ને ભેહ વેચી ગઈ છે ભાઈ. હવે
ભલા મોટા ભાઈ તમે મારી વાત તો અભરો. આ ભાઈ કેટલી કિંમત આલે છે, આ વધારે આલતા તો અમને ભટકાઈ મારો.
હા એ વાત થઈ સાચી કીધી બેટી. મને આ વાત છે ને મગજમાં ઉકલી નહીં,
ના પણ હવે મનુભાઈ તમે વાત ફોરી છે, કેટલા વાત થઈ તમારે?
મને આ વાત મગજમાં ના બેઠી. હે
હા
અમે હાલ દીધેલી છે, નક્કી કરી છે ભાઈએ 45,000માં.
ખબર એના નજરની હોમે 45,000 નાખીએ, એને હે ને 15,000 વધારે કે, તને ખબર નહીં પડતી ધંધાની લાઈનમાં એના એમ.
લાખ કહું, લાખ લાખ
હા 60,000 70,000 80,000 કે
ના ના લાખ ઠોકી જ દેવા દો ને, ઉતરતે ઉતરતે આવશે 20 તો ઉતરી જાહે.
ઠૂચી દે ઠૂચી દે.
લાખમાં હાલવાની છે, લાખમાં.
હે
લાખ રૂપિયા ના હોય પે તો જુઓ તમે, તાણે લાખ રૂપિયા હોય પેનો.
ચમ ફૂલ સેવા ચાકરી કરેલી ભેંસ છે.
શું પે રાત દાડો સાના નાખતા હોય એ પે આ જોજો, આ બાપડી હમી છે આપુજી.
હું રાત દાડો ઘાસ પૂરો કરું હું આનો.
એ બધું પડી મેલો તમે મનુભાઈ અને લાલભાઈ, તમારે કોઈ તમે કોઈ પરદેશી છો નહીં
ના ના એ તો ના હોય.
ના ભાઈ દેશી.
અને આ ભેંસ તમારે હોય આપણે ગોમમાં ગોમમાં રાખવાની, કોઈ બહાર લઈ જવાની નહીં, સમજ્યા કે નહીં? અને તમે કોઈક દાડો રકીબી સાફ ફાળશો આ ભેંસ કો બીજા ગામમાં લઈ જવાની નહીં, આ ભાઈ આપણા ગામના જ બરાબર છે.
કેટલામ લેવાની અમને?
કેટલા છે કહેજો.
એને ખાલી સા દૂધવાળો સાપ પીવા ગમે છે ને એટલા ભલે થઈને લેવાની છે.
બરોબર બરોબર.
તો તમે લાખ કહો છો એટલે થોડુંક હાવખે એમને એમ તોડી નાખે એ વાત ના કરજો.
10,000 ઓછા આલજો, 90 લઈ ગયો.
ખરેખર થોડી વેચવાની કિંમત કરો તો એ બે, કેમ કે તમારે કોઈક દાડે એ બેસો એટલે લકઈ બી સા ભાળશો
અમને આ જે લેવાય અમને કિંમત કરવા દો કે કેટલામ લેવી કહો.
હું તો 20,000 આલું,
લો તાણ આ તો કર્યું એના જેવું. 45 તો મેં નક્કી કરી છે ભેંસ.
હા ભાઈ, ભેંસ લેવા આવ્યો કે બકરી લેવા આવ્યો હોય?
ના ચાલે.
આ બકરી નહીં કે ભેંસ ભાઈ. ઓમ લવ બે હોમ તાતી કિંમત કર.
ના ના, હાથી જેવી ભેંસ છે.
વાત કરી હતી એટલે કે અમને
એકી જગ્યાએ ભેંસનો ખાડો છે.
ઉભા રોડે તો આવો પડશે.
બધાજી ભાઈ જો જ્યાં મોટા ભાઈ, આ જુઓ હાલ તો બકરાના 10-10 હજાર રૂપિયા છે, તમે ભેં લેવા નીકળ્યા છો, હા કે મારી આબરૂ પાડશો.
તો તારે
45 તો નક્કી નહીં કરીએ આપણે.
40 આલું,
તું 45 કહીને 45 કહીને આની જોડે આપણે 45 ઉપર લેવાના, પેલા તો નહીં હાલવાની, આપણે વધારે લેવાના હોવાની જોડેથી
ભલા ભાઈ મને નહીં લાગતો આ હાલે એવા યાર.
ભાઈ એ
42,000 છેલ્લા છેલ્લા આલું.
નહીં હાલવી.
તઈ બધી વાત પડી મેલો અને મુઠ્ઠી વાળીને રોમ ભરો છે, 40,000 રૂપિયા ભાઈ રાજી થઈને હાલ દે
હા ના
તો વાનથી વધારે તમને કોઈ પૈસો નહીં હાલે.
છે હાલવા વાળા નક્કી કરી ગયા છે.
છે
કોણ
હમણાં હોવાથી બધો ભરવા આવે છે ભેંસ.
એ ભાઈને મેં ઓળખતા નહીં,
વેપારી છે?
હું વેપારી જ છે તાન.
વેપારી છે. અને ઓય કરી એ તબેલા ફબેલાની એમાં કોઈ ગતા ગમની ખબર નહીં ચોક્કસ છે.
આમ ચોકન તબેલો છે એનો?
પણ આવો હશે ને ઓય નાકની આ દોડી ખરી કે નહીં, ઓય મોસાવડો
હા તો પહોંચી ગયો હું વાત ના મનુ ભાઈ, પહોંચી ગયો.
તો કે પહોંચી ગયા તમે.
એ મોં છે ને પછી માથે લાલ પાઘડી છે,
છે છે
શે શે શે
એ લાલ પાઘડી તો એ ભેંસો ઘેર નહીં લીધા તો
તો
ઈ જી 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 શું સાહેબ ભાઈ તને તબેલો ને ચોક્કસ છે તબેલો
એ તો છે ને. એટલે આ તબેલો કશું નહીં એના ઘરે તો એના એક સાડો આમ પોસ ડોકા શાકભાજી વાળે એવું નહીં.
ના હોય, શું વાત કરો તમે?
એટલે આ ભે એ થઈને તો હુકો ડોકોય ના ભાળે.
અરે રે
એના ધંધા તમે વાપરશો તો તમે ઉપરથી ગાળે બોલશો.
ચમ?
તો ઈરે તો ગોમે ગોમ ફરી અને પૈસા આ એટલે તમારે જ્યાં ભીડી રહેલા હોય ને કે ઓનું પાડું છે, દવા કરાયેલું છે ને દૂધે નહીં પડતું, ઈર્યું વેસાતું લઈ લે અને ખારચી વાળે વેચી મારે છે.
હા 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 પછી એ ભાઈ લાલા મારો બેટો આ તો આપણે છેતરી ના ગયા.
હા ક્ષેત્રના ક્ષેત્રના આપણે
ખાટકી છે.
તાણી
હમણાં તો તને ખબર નથી કે અરે ભાઈ આઈતર હશે અમારી એને વ્યવહાર ખાટકી ભેંસ નહીં હાલવાની.
ઓહો હો હો હો,
આ ભાઈ મફત લઈ જશે ને એ અમને પોહા છે, એ દૂધ ખાશે ને અમારા ભેંસનું તો અમે રાજી જ છીએ, પણ અમારા ભેંસ આ ભાઈને હાલવી છે, હવે લઈ જાઓ તમે તાર.
મારે તો 2 વીઘા જમીન છે તો હું તો સાહેબ પૂરો ફૂલ કરીશ.
બસ હા તો ખાઈ ચાકરી કરજો, ચમ કે જીવ કરતા વધારે વાલી સારી અમન.
લઈ જતો તને કેટલા કીધા પૈસા? તે 40 કીધા, 45
ચાળી ચાળી
40.
40 40 તને આલી જા હેડ
હે
બરોબર.
લઈ જા.
હા અરે ભાઈ પેલા પાઘડી વાળાને તમે ના પાડી દેજો અને ગોમમાં ચો પગ ના મેલે ને બધાને સમજાવી દેજો, એ રે એ ધંધા જેવા કરે છે.
લઈ જા. પણ
અરે ના આલુ, ના આલુ, હપુચી ના આલુ, તમને ચિંતા ના.
લ્યો હાલો તો આપણે વધના સાધન લઈને આવો.
હો.
હોજના પૈસા દે 40,000 હો.
હા, લઈ જાઓ.
અને આને છે ને હગી બુનની જેમ હાચવજો.
આખું અડધો વીઘો હું સાર કરું, અડધો વીઘો સાર કરીશ.
ઓવે તો કે મારા દિલથી ને પણ વાલી છે હારી.
મારે 3-4 વીઘામાં જમીન હે ને તે સ્પેશિયલ વીઘો તો એને સાર હોય હો.
હારું હારું, તમે ત્યાં લઈ જજો આવીને.
મારે દૂધ ખાવાનું પેલું છે એટલે દૂધ નહીં
હો
હા સર,
હો. આવજો હો.
હો, આવીને લઈ જજો.
તો તાર દૂધની ડોલો ભરજે, એટલું બધું દૂધ કાઢે.
ઓહો,
હારું, આવજો.
ટકનું 7 લીટર.
હા તો હા હું જવું હો.
તમે હવે પેલા ભાઈને ફોન કરી દેજો, જયંતિલાલને આવે નહીં ભેંસ લેવા.
એ તો નહીં આવે કાઢે, આનો પાસે ખર્ચી બચીને વળી પ્યાહ લાગતી છે, નહીં હાલવાની.
હો સારું, હવે ચિંતા ના કરી, તારો ઘર ધણી હારા મળી ગયા છે.
હારું.
હવે ફૂલ સેવા ને ફૂલ ચાકરી. હો, હવે તાજી માજી રહેજે તું તાર.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.